હાજી દાઉદ હોસ્પિટલ જેતપુરમાં આવેલી છે, જે 62,063 ચોરસ વાર જમીન ધરાવે છે, જેની હાલની બજારની કિંમત 500 કરોડ રૂપિયા છે અને તે જમીનનો હેતુ મુસ્લિમ વકફનો છે. હાજી દાઉદ હોસ્પિટલ જેતપુરના ટ્રસ્ટના રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં કુલ સાત જેટલા કેસો ચાલે છે, જેમાં રાજકોટના નાયબ ચેરિટી કમિશનર સમક્ષ ત્રણ અને સંયુક્ત ચેરિટી કમિશનર સમક્ષ ચાર કેસો ચાલી રહ્યા છે. સંયુક્ત ચેરિટી કમિશનર ખાતે કુલ ચાર કેસ ચાલી રહ્યા છે, જેમની વિગતોમાં કલમ 41 હેઠળ આ કેસો ચલાવવામાં આવી રહ્યા છે, જેના નંબર છે. ટ્રસ્ટીઓમાં આપસી વિખવાદ હોય બે ગ્રુપ છે. હાલ માત્ર બે જ ટ્રસ્ટીઓ હયાત છે. સંયુક્ત ચેરિટી કમિશનર સમક્ષ ચાલતા કેસોના નંબર જોઈએ તો 41/07/2016, બીજો કેસ છે 41/24/2017, ત્રીજો કેસ છે 41/12/2018, ચોથો કેસ છે 41/13/2022. તો આ તમામ કેસો રાજકોટની ચેરિટી કમિશનર સમક્ષ ચાલી રહ્યા છે, જે સંયુક્ત ચેરિટી કમિશનર છે એની સમક્ષ. હવે આપણે નાયબ ચેરિટી કમિશનરની કચેરીમાં જે ટ્રસ્ટીઓના ફેરફારના વિખવાદ છે એના કેસોની વિગતો જોઈએ. નાયબ ચેરિટી કમિશનર કચેરીમાં ચાલતા કેસોમાં જોઈએ તો 215/2013, 330/2016 અને 410/2016 છે. આ તમામ કેસો ટ્રસ્ટીઓના ફેરફાર રિપોર્ટના છે. હાલમાં માત્ર વર્તમાન બે જ ટ્રસ્ટીઓ હયાત છે અને બંને વચ્ચે વિખવાદ છે. તે ઉપરાંત એક જે ફેરફાર રિપોર્ટ છે તે યુસુફ અલ્લારખા દલવાણીએ પોતાના કુલમુખ્તિયારનામાથી મૂકેલ છે, જે બહુ જ વિવાદાસ્પદ બનેલ છે. આ વિવાદાસ્પદ કુલમુખ્તિયારનામા અંગે નાયબ ચેરિટી કમિશનરને ફોજદારી ફરિયાદ કરવા પણ માંગણી કરાઈ છે. હવે આપણે અમદાવાદ ગુજરાત મહેસૂલ પંચ સમક્ષ ચાલતી અપીલો જોઈએ. હાજી દાઉદ હોસ્પિટલનું વેચાણ અટકાવવા ગુજરાત મહેસૂલ પંચ અમદાવાદ સમક્ષ ત્રણ અપીલો કરવામાં આવી હતી, જે TEN AR 11/09, TEN/10/11 એ પ્રકારે કરવામાં આવી છે.